टमाटू, तमारा पसंद मुझे पन, सब्जी एड करम खूबज सरस मार्केट स्टाइल बने ओरगे चिली फ्लेक्स પીઝા મસાલો જે માર્કેટમાં પણ ખૂબ જ આસાનીથી મળી રહેશે સાથે ખૂબ જ બધું એવું આપણે ચીસ લઈ લઈશું લાઈટ એવું મીઠું એડ કરું છું આ પ્રમાણે કડાઈ મૂકી છે વચ્ચે સ્ટેન્ડ મૂકી છે થોડીક દસ મિનિટ પહેલા તેને પ્રિહિત થવા દઈશું તેને કવર કરી નાખીશું ઉપરથી કવર કરી દઈએ દસ થી પંદર મિનિટ તેને રહેવા દઈશું ચેક કરી લઈએ સરસ એવું ચીઝ આપણું મેલ્ટ થઈ ગયું છે હવે તેને આપણે લઈશું સરસ એવું ચીઝથી મેલ્ટેડ થઈ ગયું છે ફ્રેન્ડ તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો થેન્ક યુ ફોર વોચિંગ